ધુવારણ ફરવાની તો બહુ મજા આવી ગઈ. હા,
હા, બહુ મજા આવી. લો હેડો, આવો ઘેર આવો હોય તો ચા પીવા.
ના અત્યારે તો નહીં આવું, પણ હું હેડું.
હા હા, લો આ તમારે ઘડિયાળ મળી હતી એ લેતા જાઓ.
ના ના, મારે તો હા, તમે રાખો.
હા સારું હેડો, હું છોકરા માટે લઈ જાઉં.
હા.
હા, શું કરો છો?
કશું નહીં, બેઠો હું.
ધુવારણ કરવાની બહુ મજા આવી ગઈ. અરે તો ચકદર બગદર બધું હતું, ઓળિયો બોળિયો દરિયો બહુ હતો.
ચકડોળ હતા અને માથું શું લા બતાવો તું
આ ઘડિયાળ લાવ્યો. પેલા પાણી ભરતા જા,
બતાવ.
ફોન જોવા દે. આપનું સ્વાગત છે અમારા નવા સમાચારમાં. તો તમે જોઈ શકો છો આ ઘડિયાળ છે, એ જાદુઈ ઘડિયાળ છે. તમે એને પહેરીને ગાયબ પણ થઈ શકો છો. તો આ ઘડિયાળ રાજા પાણી લઈ એ ઘડિયાળ કઈ ગઈ ઘડિયાળ?
હો લો. અરે અરે,
આમ આ તો જાદુઈ ઘડિયાળ છે, જાદુઈ કે આમ અહીં સમાચારમાં આવ્યું. જો બરાબર થયો ગયા
ના નહીં થયા.
ઓર્યા બટન બટન દબાવવાનું હોય તો હું ગાયબ થઈ ગયો, નહીં દેખાતા?
હા, નહીં દેખાતા. ના, હવે આવી જાઉં.
પાછો આવી જાઉં? હા, આવી ગયો પાછો.
દેખાયા દેખાયા, હા દેખાયા.
પાછો ગાયબ થઈ જાઉં?
થઈ જાવ.
નહીં દેખાતો ને?
ના, નહીં દેખાતા.
હા, પાછો આ ઉભો રહ્યા,
આવી જાવ.
આવી ગયો.
હા, આવી જાવ.
હવે હું જાઉં તા ગામમાં, ગામમાં જઈને આવું બરાબર.
હા હા, મને પહેરવા ચાલો.
પાણી ગરમ કરે. ના, તારા ના પહેરાય, તને ફરી પહેરવા લઈશ.
હા
તારા ના પહેરાય, હું આવું હેડ ગામમાં જઈને.
હા.
હા,
કોણ સા લે, કોણ સા?
એટલે હું
ભૂત ભૂત ભાગો.
પેલા ચમ ના દેખાયો? એટલે ઘડિયાળ પહેરેલી એટલે ના દેખાયો. હવે જઉં કાકા ભત્રીજાને જઈને બીવડાવું.
કેવું ભત્રીજા, તું મોટરે બેહવા એ જોયા સારું થયું કે મને એકલાને તો કંટાળો આવતો હતો.
તે ડોંગર બોંગર વાઢ નાખી કે નહીં વાઢી હજુ?
ડોંગર હજુ નહીં વાડી, હાર્વેસ્ટર મીકાનો વિચાર હ.
અમારે વાઢા હજુ મોણ. હા,
કેટલા વીઘો વટે?
ચાર જ વીઘો હજુ.
4 વીઘો હજુ મારે બધી બાકી હ.
ઓવે, એ વાર લેશું મોણ હો બોલો બોલાય.
મારે વિચાર તો હ થોડીક કપાવાની ખાધા જેટલી.
સારું,
ઘેર જેવું ચાલે બધું?
ગયા સારું તપે પાણી.
તબિયત પાણી અમારે બધું સારું જ છે, સારું જ છે.
તમારે કેવું સારું?
હા જો ને, આ મોટર હાચવવા આવી ગયો હું. હવે વાંદરો ને બોંદરો આવી જાય હા, અને જોમફરી બોમફરી ને બધું હોય તે જોમફર ને બોમફર તોડી જાય હા.
મોટર હા, તમાકુ ધરું નાખી દીધું કે નહીં નાખ્યું હજુ?
તમાકુ ધરું નાખી દીધું આપણે, ભીખાન ખેતરમાં નાખી દીધું આપણે.
હા, તે મારું તો રાખજો થોડું.
હવે તે આપણે જો 2-3 વીઘાનું પડ્યું જ છે એક્સ્ટ્રા.
સારું.
લે કાકા ભત્રીજો પેન શું કરે? એમના જોડે જ જાઓ, એમને જઈને બીવડાવ. હેડ.
અલ્યા આ પેલો સંજો આઈને જોમફર બહુ તોડી જાય હા,
જોમફર તોડી જાય હે એવું?
એની કંઈક દવા કરવી પડશે મારે. એક દાડો મારો હે એના કાર્યવાળા તો મોટા ને મોટા જોમફર થાય છે અમાર તો.
મોટા મોટા જોમફર થાય હે એવું છે એમ ને? આ મસરો આ
આ જીવડો બહુ હે તો મસણો તો. શું થયું ભત્રીજા? કોણે દીબો મારે? ચમડો ભત્રીજા મારે હું ચમડો મારે હું
તું માથામાં ના મારીશ ને બધે ના મારીશ એમ કે હું
મને ચમડો કે ત્યાં મને માર્યું હ.
યા હોય તો તું મારા હું પછી અલગ કરે હું.
મેં નહીં મારતો ભત્રીજા મારે છે, લાફડ જોડી દે હા ફેર તો
કોઈ દેખાતું નહીં આપણા બંને વચ્ચે. આપણા બંને વચ્ચે કોઈ દેખાય છે?
તું જ મારા હું મને. પછી માર્યું
હું નહીં મારતો તો શું કહું?
કીધું એક ઓટો ના મારે.
અરે મારે તો માર માર કરે બીજું શું?
હું જોઈ લેવું હ કોણ તાકાત વાળું હ?
જો આટલા દગે ના હોય
કોઈ નહીં,
તું કોઈ નહીં.
બેસી જા પાછો. કોઈ દેખાતું છે ને આટલો આફર માર્યું તો તને પથારી ફેરવી નાખે એટલું યાદ રાખજે.
અરે
કોણ છે?
ખરું
કોણ હે લ્યા? તમે ખાટલું ઊંચું કરી દેવું તું. ખબર નહીં પડતી? ખબર
હું અહીં બે હીરો ખાટલું ઊંચું થતું હોય એમ કે હું તાર હેર બે હું
નહીં પડતી એટલી પાછી હે બે હો ઘરથી.
ઊભો નતો, ઊભો હતો જોયું તે
કોણ મારા?
એ અલ્યા, શું તને પેલો મારા અલ્યા?
કોણ હ?
એ આ ઝોંપડી તો કોઈ હદ નહીં તારી કોણ હ બને
કોણ હ?
આયો તને નહીં ગોઠ.
તે તું શું બોલો એમ કે
અરે હું નહીં બોલતો કશું. કોક હઈ. અલા ભૂત છે બોલા.
તે ખાટલો અંતરે થયો, ખાટલો અંતરે થયો ભાગ. એટલે દોડ ઉડા ખાટલો વાળી.
જો ખાટલો હાવ ઉડા.
હા, આજ ચો જવાના હો તમે બચીને? ઘેર જાઓ, હું તમારા ઘેર આવીને તમને આલું.
ઓ લખાકા,
હવ બે.
આવતા નહીં રાવ ના?
ના, મને બહુ ઊંઘ આવે, હું નહીં આવું.
રાતે પોણી વાર ગયા છું.
હા, પાણી ભરાઈ જતો
તે પેલા રાજા બોલ્યા હો ને.
ને એનું નહીં મળું જોવું માર.
અરે યાર, બોલ્યા હો ને, જાવ.
ના, મને એવું આવશે તો હું નહીં આવું.
ના યાર, રામ નામ તો આવું જ પડે ને બે જણ.
એવું?
તા જાઓ, તમે બોલ્યા આવતા.
હા, બોલ
તમે બેહુ જાઓ.
તો બે આજે હું આવું.
સારું.
બોલાવતો.
હા, હવે વડવડ વડવડ ના કરતા.
નહીં, નહીં કરું.
હા, ખોટી વડવડ નહીં કરવાની.
ચાલા જા, બહાર નીકળ, બહાર નીકળ.
ઓ હા, બોલો.
આપણે રામ રામ જવાનું.
એટલે મને હોજે કેવડાવાય નહીં અત્યારે તાત્કાલિક.
આપણે જ ખબર પડી મને.
હવે જ ખબર પડી.
હા હા
સારું, તમે જાઓ, હું નહીં આવું. હા, હાડા વહેલા કેતા નહીં ને. આવું એક કામ કરું, નહીં લઉં તો ખરો.
હવે લખા લેના હા રાજ્યાન
હો, હજુ તો એવો ઊંઘમાં બહાર નીકળ્યો તો મેં ગરમ હશે,
તા ભેગા તો લેતા હોય નહીં,
પણ મોય એવાય કેવું નહીં બેન આવું એવું કે
લેતા આવવાનો હતો હંગાત હંગાત. મોડું કેટલું થાય આપણે
હો નહીં આવે જ છે એવું કે
તો રિક્ષાનું શું કરશું?
એ તો છૂટકમાં બેસી જઈશું આપણે.
ભલે આ છૂટકમાં જવાતું હોય, પરસો પરસો થઈ જશો.
એ શ્વાન થઈ જતા વાંધો નહીં.
રાજ્ય યાર, હું ગામમાં જાઉં, જઈને આવું. હા, સારું. હા, મોડું થશે મારે. સારું સારું. એક કામ કરું, ગાયબ થઈને જ જાઉં.
એટલે રાજ્ય હજુ ચમ ના આવ્યો?
એ ના તો છે હજુ તો
અરે આપણને એને ચારનું કીધું હ, હજુ ચમ નહીં આવતો?
એ ખબર ને હારું, હજુ તો નાતો છે. મને એવું કહ્યું કે ફટાફટ હું આવું છું કીધું મને.
અરે આટલું તો યાર તો બૈરું ના થાય
તારે યાર ના લઈ જવા યાર, એ તો બહુ ખોપરી મોણા.
યાર.
હા,
અરે પણ સમાજની લીધે લે જવો પડે એના, નકર આપણી આબરૂ કાઢે પાંચ જણા વચ્ચે.
એ કાર્ય તો હું તો ના લઈ જવું યાર.
અરે પછી શું કરે, પાંચ જણા કાલ આપણને પૂછે કે લે ગયા નતા લે ગયા. હા, આપણે લે જ જવું પડે, નકર એ તો બહુ ચાકનો હ લાગે એવું, લે જવાય ના એને તો.
એના તો આપણે લઈ જઈએ હંગા તો આપણી આબરૂ કાઢે પાંચ મોણા વચ્ચે યાર.
સાચી વાત છે, એને તો કશું આવડતું નહીં, શું કરવાનું, તોય લે જવું પડે તો.
હા, તો આ તો આપણા વ્યવહારમાં એટલે લઈ જવું પડે યાર, નકર હું તો ના લઈ જવું.
હા, શું યાર,
મને તો એને મોઢું જોવાનું નહીં ગમતું યાર.
શું કરવાનું, પણ લે જવું પડે આપણે.
તો મેં કહ્યું હતું મેં તને પહેલાં તે કે મને એનું મોઢું જોવાનું નહીં ગમતું યાર.
શું કરવાનું, પણ લે જ જવું પડશે ને, કીધું એટલે.
ના લઈ જવા યાર. એક ફેર હું મારા મોમાને તો લઈ ગયો હતો ને, તારે મારી આબરૂ કાઢી મારા મોમા પોચ બધા હતા તોય.
પણ આપણે લે જ જવું પડે ને. હું તો નહોતો લે જવાનો યાર, પણ આ તો લે જવું પડે એને, શું કરીએ,
એને તો નહીં જ લઈ જવું. હું તો ના નહીં કહેતો તમને નહીં જ લઈ જવું એમ.
શું કરવાનું, કીધું એટલે.
એવું
હેડો.
કાલે તો પેલા લખાય મા વિશે બહુ ભૂરી ભૂરી વાતો કરી હતી, પણ આજે હવે એના ઘેર જઈને મારું ગાયબ થઈને મારું.
આ તો બહુ ખતરનાક ડેન્ગ્યુ મચ્છર હે, તો બહુ કઈ નહીં યાર, તો ડેમરા પાડી દે. મચ્છર નહીં બાધી હતો હારું. ના યાર, તો ડોશી હવે જોઈએ જો તા તો મારા. હા, પેલું મોરેશ વાળો નિવેદ થવા આવે એવું લાગે. હા, પણ ચિંતા ના કરે, તને ખવડાવી દઈશ હો. આમ જો અસર ડોશી હોય ને તો તું આ ખખડાઈને બતાય. આ તો આ ડોશી જ છે. હવે ખવડાવવું જ પડશે મારે. ના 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 ના, ખવડાવી દે, ખવડાવી દે. આ ઓ બા, જબરું બાજુ આ તો. હા, બહુ મારા યાર. ખવડાવી દે, ખવડાવી દે, મને મારશો દે દુઃખ. હા, ના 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 ના, ખવડાવી દે, ખવડાવી દે, ખવડાવી દે, ખવડાવી દે. હા યાર, તો બહુ મારા યાર. ખવડાવી દેવું પડશે મારા આના મોરેશ વાળું નિવેદ. બહુ મારા યાર, મારે ફોન બોન મારવું પડશે યાર. એ નિવેદની તૈયારી કાં તો મારવા યાર. ઓ જબરી ધોલો મારે. આ તો મસરા નહીં, આ તો ડોશી પેલી બહુ મારા બા. એટલે આ બહુ હજુ આ તો ના યાર, મેં તો તમને ઊંચું થાય બા. ભૂત, ઓ ભૂત, ભૂત, ભૂત આવ્યું, ભૂત.